લોકોને રવિવારે વાસ્તુ કરવું હોય, મકાન આટલા લાખો રૂપિયાનું બનાવે અને પછી એને રવિવારે જ વાસ્તુ કરવું હોય. કેમ? તો કે બધાને રજા હોય, બધાને તમારે તેડાવવા હોય તો રવિવારે ખાલી સત્યનારાયણ ભગવાનની કથા કરો, પણ મુહૂર્ત વાસ્તુનું જે દિવસે હોય, રવિવારને મંગળવારે વાસ્તુનું મુહૂર્ત આવતું જ નથી કોઈ દિવસ. આવે છે વક્તાઓ ક્યારે આવે? હે નહીં ને? હું તો બ્રાહ્મણોને પ્રાર્થના કરી કરીને કહું છું કે કોઈ પણ યજમાન આવે, લાખો અબજો રૂપિયાની તમને કદાચ દક્ષિણા દેવાના હોય, પણ એમ કંઈક મારે રવિવારે વાસ્તુ કરવું છે, તો બે હાથ જોડીને કહેજો કે ના, રવિવારે હું વાસ્તુ કરવા નહીં આવી શકું. કારણ તમે દક્ષિણા આપીને છૂટી જશો, પણ હું દક્ષિણા લઈને પાપમાં બંધાવ એવું કામ મારે નથી કરવું. તમારું સારું થાય એના માટે મારે મુહૂર્તમાં કામ કરવું હોય તો હું તમને કામ કરી દઉં. તમે યજમાનોને સમજાવો, શું કામ કરીએ છીએ આવું આપણે? કરોડો રૂપિયાના ખર્ચે મકાન બનાવીએ અને પછી વાસ્તુ રવિવારે જ કરવાનું, જે દિવસે નિષેધ આપ્યો છે શાસ્ત્રએ. આગળના દિવસોમાં તમે વાસ્તુ કરી લો, યજ્ઞ કરી લો ઘર મેળે, અને રવિવારે તમારે જેટલા મહેમાનોને બોલાવીને તમારે ફંક્શન કરવું એ કરો ને, અંતે તમારે તો ખાલી મકાન બતાવવા જ બોલાવવા છે ને. ખોટું હોય તો કહો લો મને. તમે કાંઈ યજ્ઞમાં બેઠા ને તમારું ધ્યાન યજ્ઞમાં હોય એવું બધું બહુ બનતું નથી. વાસ્તુ હોય તેની તમે યજ્ઞ કરો એટલે તમારા જેટલા મહેમાન આવે એટલે અહીં ભગવાન ઉપર ચમચી ચડાવે. અમારે કોઈ પણ વ્યક્તિ કથા લેવા આવે નીલભાઈ, તો ભાર્ગવભાઈ સીધો જ કથામાં પહેલી વાત કરે કે તમે એકવાર જોઈ લો કે એકવાર કથા શરૂ થાય દાદાની, પછી ગમે તે મહેમાન આવશે, વ્યાસપીઠ ઉપર કોઈ જઈ નહીં શકે હાંજ કથા પૂરી ન થાય ત્યાં સુધી. ને તો કેવું છે કે મહેમાન પાસે ટાઈમ બહુ ઓછો હોય અહીંયા બેહવાનો. અમારી માનસિકતા બહુ ઓલી હોય છે કે અમારે કોકની કથામાં જવાનું એટલે અમે કેટલા વાગે, એક તો નંદોત્સવમાં જઈ અને બરાબર કથા જામી હોય ને ત્યાં 5 વાગે વચ્ચેથી હાલીને આવી આમ. એટલે આટલી મોટી ઓલા વક્તા એ બિચારાએ 3 કલાકથી મહેનત કરી કરીને આમ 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 વાતાવરણ એકદમ સ્તબ્ધ, લોકોને બાંધ્યા હોય માંડ, ત્યાં અમે વચમાં ડિસ્ટર્બ કરવા જઈએ. મારી દરેકે દરેકને પ્રાર્થના છે, સૌથી જો વધારેમાં વધારે પાપનું કોઈ કર્મ હોય તો આવી કથામાં વિક્ષેપ કરવો એ પાપ છે. તમે જાઓ મહેમાન બનીને, પણ બાજુના રસ્તેથી, સાઈડના રસ્તેથી જઈને બેસી જાઓ. શું કામ એને?